તમે ધારાસભ્ય, સંસદ સભ્યો અને મંત્રીઓ બન્યા છો ત્યારે તમે એક સળીના બે કટકા પણ નથી કરી શક્યા. કે કોળી સમાજમાં જો તમે જન્મ લીધો હોય, કોળી સમાજના મતે તમે જીત્યા હોય, ધારાસભ્ય, સંસદ કે મંત્રી બન્યા હોય, તો તાત્કાલિક ધોરણે જસ મેળવવાની વાત નહીં, પરંતુ ખરેખર કોળી સમાજની પડખે ઊભા રહીને એમને ન્યાય અપાવો.
હીરા સોલંકીની મુલાકાત બાદ આપ નેતા Brijraj Solanki જે છે તે અત્યારે મેદાને જોવા મળ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો આ ભાજપના નેતાઓ તકવાદી હોવાની વાત Brijraj Solanki છે તેના દ્વારા કરવામાં આવી છે. બોટાદના હડદડ ગામે થયેલી બબાલ બાદ ત્યાંથી રાજનીતિ ખૂબ ચરમસીમાએ પહોંચી છે. એ ઘટના બાદ ઘણા દિવસો થઈ ગયા, પરંતુ એ દિવસ બાદ Hira Solanki અચાનક એ હડદડ ગામે પહોંચે છે અને પછી ત્યાંના લોકો સાથે મુલાકાત કરે છે, ત્યાંથી જતા રહે છે અને પછી ફરી એકવાર રાજનીતિ ગરમાઈ જાય છે. જી હા, રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીની હળદર મુલાકાત, હળદરની જે ગામ જે છે ત્યાંની મુલાકાત બાદ રાજનીતિ અત્યારે તેજ થતી જોવા મળી છે. હીરા સોલંકીની મુલાકાત બાદ આપ નેતા Brijraj Solanki જે છે તે અત્યારે મેદાને જોવા મળ્યા છે. હીરા સોલંકીએ આ આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લેતા ત્યારે જોવા મળ્યા હતા. કોળી સમાજના લોકોને ગેરમાર્ગે દોરવાના આરોપ જે છે તે હીરા સોલંકીએ લગાવ્યા. અને સાથે જ વાત કરવામાં આવે તો આ ભાજપના નેતાઓ તકવાદી હોવાની વાત Brijraj Solanki છે તેના દ્વારા કરવામાં આવી છે. આપના નેતાઓ તમામ ખેડૂતો માટે કેસ લડી રહ્યા હોવાની વાત એ બ્રિજરાજે કરી છે. તો સાથે જ અમુક નેતાઓ એક મહિના બાદ ખેડૂતોની મુલાકાત કરવા માટે ત્યાં આવી રહ્યા હોવાના આરોપ બ્રિજરાજે લગાવ્યા છે. જસદણમાં ઘટના બની ત્યારે આ નેતાઓ ક્યાં ગયા હોવાની વાત અને ખુલાસો જે છે તે Brijraj Solanki માગી રહ્યા છે. સમાજની અને ખેડૂતોની ચિંતા હોય તો સહાય આપવી જોઈએ તેવી વાત બ્રિજરાજ સોલંકીએ કરી. રાજુલાના ધારાસભ્ય Hira Solanki કે જે હડદડ ગામે પહોંચ્યા હતા, ત્યાંના લોકો અને જે ખેડૂતો જે છે જેલમાં બંધ છે તેમના પરિવાર સાથે તેમને મુલાકાત કરી. મુલાકાત કર્યા બાદ તેમની સાથે ચર્ચા કરી. મોટી સંખ્યામાં ગામના લોકો જે છે તે હીરા સોલંકીની સાથે જોવા મળ્યા હતા. ચર્ચા કર્યા બાદ વાત કરવામાં આવે તો જે હડદડ ગામે જે બબાલ થઈ હતી તે બબાલ બાદ રાજનીતિ ખૂબ તેજ થઈ ગઈ હતી, કારણ કે આમ આદમી પાર્ટીનું એ મહાપંચાયતનું આયોજન અને તેની અંદર પોલીસ પર પથ્થરમારો, પોલીસે ટીયર ગેસ છોડ્યા હતા, લાઠીચાર્જ કર્યો હતો. આ બધી જ ઘટના જે છે તેના વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ત્યારબાદ અલગ અલગ નેતાઓ જે છે તે હડદડ ગામની મુલાકાત લઈ રહ્યા છે અને હીરા સોલંકીની મુલાકાત બાદ રાજનીતિ તેજ થઈ ગઈ છે. Brijraj Solanki મેદાને આવ્યા છે અને કહ્યું છે કે જ્યારે જરૂર હતી ત્યારે તો તમે પહોંચી ન શક્યા અને એક મહિના પછી તમે હડદડ ગામની મુલાકાત લો છો, જે પરિવારો છે એમની તમે મુલાકાતો લો છો, જ્યારે ખેડૂતોને જરૂર છે તો તેમના માટે સહાય જાહેર કરો તેવી વાત Brijraj Solanki છે તેમના દ્વારા કરવામાં આવી છે અને ગંભીર આરોપો એ Hira Solanki પર લગાવવામાં આવ્યા.
જે ઘટના બની તે ઘટનાને લઈને કેટલા દિવસ સુધી ચર્ચા ચાલી, વિડીયો ચાલ્યા, પોલીસ પર સવાલ ઊભા થયા, તો સામે એ આમ આદમી પાર્ટીના નેતાઓ પર પણ સવાલ ઊભા થયા કે તમને પરમિશન નહોતી આપવામાં આવી છતાં પણ તમે કેમ ત્યાં મહાપંચાયતનું આયોજન રાખ્યું? એ મહાપંચાયત કરી તો તેની અંદર પથ્થરમારો પણ કરવામાં આવ્યો, પોલીસની ગાડીઓને નુકસાન થયું, કેટલા પોલીસ કર્મચારીઓ ઘવાયા હતા, કેટલાય ખેડૂતો જે છે તે પણ ઘવાયા હતા. ઘરમાંથી કાઢીને પોલીસ જે છે તે તેમને અરેસ્ટ કરીને ત્યાંથી લઈ ગઈ હતી. આ બધી જ વાતને લઈને અત્યારે રાજનીતિ જે છે તે હળદર કાંડને લઈને એ રાજનીતિ થોડી થોડી ગરમ થતી જોવા મળે છે, તેજ થતી જોવા મળે છે. પરંતુ હીરા સોલંકીની એ હડદડ ગામની મુલાકાત બાદ બ્રિજરાજ સોલંકીનું નિવેદન સામે આવ્યું છે. શું કહ્યું Brijraj Solanki અને શું આરોપો લગાવ્યા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હીરા સોલંકીની આ મુલાકાતને લઈને, સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું Brijraj Solanki. મિત્રો, ગત રોજ Botad જિલ્લાના હડદડ ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ જે કડદાકાંડને લઈને પંચ્યાસી લોકો જેલની અંદર છે, એમના પરિવારજનોની મુલાકાતે પહોંચ્યા હતા. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમને એક મહિના પછી પણ આ પરિવાર યાદ આવ્યો, સમાજ યાદ આવ્યો. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથોસાથ દુઃખની વાત એ છે, સમાજ એવું કહે છે કે માત્ર ને માત્ર જશ મેળવવા માટે, તક ઝડપવા માટે આ લોકો મુલાકાતે પહોંચ્યા હતા. કારણ ઓગણીસ તારીખે માનનીય ન્યાયાલય ચુકાદો આપવાની છે, હિયરિંગ છે અને કદાચ આ પંચ્યાસી લોકોમાંથી અમુક લોકોને જામીન મળવાના છે. ત્યારે એમને એવું લાગ્યું કે આ જશ મેળવી લઈએ, તક ઝડપી લઈએ, ત્યારે એમની મુલાકાતે પહોંચ્યા હતા. બહુ દુઃખની વાત છે કે આમ આદમી પાર્ટી આ કેસ જ્યારથી ચાલુ થયો ત્યારથી લઈને આજ દિન સુધી ત્રીસ વકીલોની ટીમ જે સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના છે, વિનામૂલ્ય આ કેસ ઉપર કામ કરી રહ્યા છે, આ લોકોને છોડાવવા માટે મહેનત કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ પંચ્યાસી એ પંચ્યાસી પરિવારજનોને આર્થિક સહાય પણ આપી. દિવાળીના દિવસે પણ અમે એ પરિવારજનોની સાથે હતા. ત્યારે દુઃખની વાત એ છે કે અમુક લોકો જશ મેળવવા માટે અત્યારે એક મહિના પછી આ પરિવારોની મુલાકાત લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે, સમાજનો વાંક કાઢી રહ્યા છે કે સમાજના યુવાનો ઉશ્કેરાઈને પથ્થરબાજી કરી, પથ્થરો માર્યા. તો તમે એવું કેમ નથી કહેતા કે આ નિર્દોષ અને જે ભોળા ખેડૂતો હતા એમના ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજાઓ તોડી તોડીને આ પોલીસે બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ સમાજની બહેનો, દીકરીઓ અને માતાઓ ઉપર લાઠીચાર્જ કર્યો, એમને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, એમને ઢોરમાર માર્યો. એ તમે કેમ નથી કહેતા? એ આજે હું તમને સવાલ પૂછું છું. તમે એવું કહો છો કે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે, હું તમને કહેવા માંગુ છું, કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, એમના હાથ પગ તોડી નાખવામાં આવે છે, લોહી લુહાણ કરી દેવામાં આવે છે. કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ એમની ઉપર અવારનવાર દમન ગુજારવામાં આવે છે. ત્યારે ખાલી બોટાદની વાત નહીં, પરંતુ જસદણ વિછિયાની અંદર નિર્દોષ બાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને એમને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ઊંચા નીચા કોરડા ખાતે સિત્તેર કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓ ઉપર લાઠીચાર્જ કરીને, બુઝુર્ગો ઉપર લાઠીચાર્જ કરીને કીડા મકોડાની જેમ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. ત્યારે ક્યાં હતા? લાઠીની અંદર પણ પંદર કરતા વધારે કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર આ પોલીસે જ્યારે દમન ગુજાર્યો હતો ત્યારે તમે ક્યાં હતા? આ બોટાદ કડદા કાંડને લઈને આ લોકોને પોલીસ કસ્ટડીમાં બે દિવસ સુધી જમવાનું નહોતું આપ્યું, પાણી પણ નહોતું આપ્યું, પગમાં ચપ્પલ પણ પહેરવા માટે નહોતા આપ્યા, ત્યારે તમે ક્યાં હતા? જો તમને ખરેખર આ સમાજની ચિંતા હોત તો તમે બીજા જ દિવસે આ પરિવારની મુલાકાત લે, તેમને આર્થિક સહાય આપે, એમની માટે વકીલો રોકીને આ કેસ ઉપર કામ કરાવડાવે. પરંતુ હવે આ કેસ જ્યારે માનનીય ન્યાયાલયના હાથમાં છે, હવે કોર્ટ મેટર ચાલી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તમે જશ મેળવવા માટે કે આને રજૂઆત કરીએ, આને ભલામણ કરીએ એવી વાતો કરી રહ્યા છો. ત્યારે હું તમામ ગુજરાતના કોળી સમાજના આ નેતાઓને કહેવા માંગીશ, ચાલીસ જેટલા ધારાસભ્યોને કહેવા માંગીશ, અનેક સાંસદો છે એમને કહેવા માંગીશ, મંત્રીઓ, કેબિનેટ મંત્રીને કહેવા માંગીશ કે આજ દિન સુધી તમે કોળી સમાજને ન્યાય નથી અપાવી શક્યા. સમગ્ર ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વોટ બેંક હોય તો એ કોળી સમાજની છે. અઢી કરોડ કરતા પણ વધારે કોળી સમાજ આ ગુજરાતની અંદર વસી રહ્યો છે અને કોળી સમાજના મતે તમે ધારાસભ્ય, સંસદ સભ્યો અને મંત્રીઓ બન્યા છો ત્યારે તમે એક સળીના બે કટકા પણ નથી કરી શક્યા. ત્યારે આજે હું તમને કહેવા માંગીશ કે આવનારા દિવસોની અંદર જો આ કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર ખોટા જે કેસો કર્યા છે પાછા ખેંચવામાં નહીં આવે, જે કોઈ પણ અધિકારીઓએ બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ કોળી સમાજના યુવાનો અને વડીલો, માતાઓ ઉપર જે લાઠીચાર્જ કર્યો છે, દમન ગુજારવામાં આવ્યું છે, એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો હું આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ મારી આંદોલન કરવાની તૈયારી છે. આ તમામ લોકોને સત્તા પક્ષના જેટલા પણ કોળી સમાજના ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, મંત્રીઓ છે, કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, એમને હું આ તકે વિનંતી કરું છું કે કોળી સમાજમાં જો તમે જન્મ લીધો હોય, કોળી સમાજના મતે તમે જીત્યા હોય, ધારાસભ્ય, સંસદ કે મંત્રી બન્યા હોય, તો તાત્કાલિક ધોરણે જસ મેળવવાની વાત નહીં, પરંતુ ખરેખર કોળી સમાજની પડખે ઊભા રહીને એમને ન્યાય અપાવો, કોળી સમાજના કેસો પાછા ખેંચાવડાવો. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કોળી સમાજની સાથે ઊભી છે અને આવનારા દિવસોમાં તમામ ખેડૂતો અને યુવાનો હવે જાગૃત થઈ ગયા છે અને જડબાતોડ જવાબ દેવા માટે આવનારા દિવસોમાં મેદાનમાં પણ આવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.